જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ પંચાસરા. એકવાર વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને હું અત્યારે આવી ગયો છું દ્વારકાની અંદર, અને આ છે સુદામા સેતુ પુલ. આ પુલે આપણે જવાનું છે અને ત્યાં જઈને વીડિયો બનાવવાના છે. અને આ વીડિયો ક્લિપ મારી પાસે જૂની હતી એટલે મેં કીધું તમારી સાથે શેર કરું. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ સુદામા સેતુ પુલ ઉપર, અને આ પુલ ઉપરથી વીડિયો બનાવી રહ્યો છું અત્યારે હું. અને આ બધા હાલ્યા જાય છે. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંયાથી અને મજા પણ ખૂબ જ આવે છે. અને આ બધા મસ્તી કરતાં કરતાં ફોટા પડતા પડતા હાલ્યા જાય છે. અને આ પુલ ઉપર જવાની બહુ મોજ આવી હતી. અને નીચે દરિયો છે, દરિયાની ઉપર જે પુલ બનાવેલો છે. અને આ આગળ હાલ્યા આવે એ મારા મમ્મી છે, સાઈડમાં મારી બેન હાલ્યા આવે છે અને એની પાછળ મારો ભાઈ છે. અને અમે અત્યારે સુદામા સેતુ પુલ ઉપરથી નીચે આવતા હતા. અને આ છે અમારો રુદ્ર. ફાઇનલી દોસ્તો, અત્યારે અમે ઊંટ ઉપર બેઠા છીએ. બીક લાગતી હતી છતાંય બેઠા હતા.
એમ ન હોય, આમાં તમને ન આવડે. એકલા આવડે.
દ્વારકાથી bet dwarka આવી ગયા છીએ અને અત્યારે મજા આવે છે દરિયાની અંદર. બેટ દ્વારકાથી મંદિરે જવાની સફર ચાલુ થઈ છે અને આ નજારો બહુ મસ્ત છે. તો ફાઇનલી દોસ્તો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જય દ્વારકાધીશ લખી દેજો.